તો વલસાડ બજારમાં આવેલા ગણપતિ સાડીના શોરૂમમાં આવકવેરા વિભાગે દરોડા પાડ્યા છે. IT વિભાગ દ્વારા સર્ચ ચાલુ છે. વાપી અને વલસાડના IT વિભાગના કર્મચારીઓની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. નોટબંધી બાદ હવે સમગ્ર દેશમાં IT વિભાગ છાપામારી કરી રહ્યો છે, ત્યારે વલસાડમાં કાપડના વેપારીઓ IT વિભાગના સકંજામાં ફસાયા છે. શનિવારે મોડી સાંજથી ચાલુ રહેલી સર્ચની કામગીરી રવિવારે પણ યથાવત રહી, જેમાં આઈટીના અધિકારીઓએ પોલીસની પણ મદદ લીધી. આઈટીની તપાસ પૂર્ણ થયા બાદ તેમાં શું પકડાયું તે બહાર આવશે. હાલ તો આઈટીના સર્વેથી વલસાડના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા મુરાદજી. મુરાદ, આઈટીએ સર્વે હાથ ધર્યો છે વલસાડમાં, વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે, શું વિગતો છે?
જી કૃષ્ણા, ગઈકાલે મોડી સાંજથી વલસાડ બજારની અંદર કાપડના વેપારીનો ત્યાં આરટીએ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વેપારીમાં ફફડાટનો માહોલ જોવા મળ્યો હતો. ગણપતિ સાડી નામની દુકાનમાં ગઈકાલે આઈટીની ટીમ સર્ચ માટે ગઈકાલથી લાગી છે. હાલ પણ સર્ચ ચાલુ છે. સાંજે ખબર પડશે કે શું કેટલું કાળું બહાર આવે છે. જી કૃષ્ણા.
જી, આભાર મુરાદ માહિતી આપવા માટે.